Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો શહેરમાંથી ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા 170થી વધુ બુલેટ ચાલકોને ટ્રાફિક પોલીસે ઝડપી પાડ્યા. મોડિફાઈડ કરાયેલા બુલેટના સાયલેન્સરને પોલીસે લીધા હતા જમા. નામદાર કોર્ટના આદેશ બાદ આજે 108 સાયલેન્સર પર ચલાવાયું બુલડોઝર. તમામ મોડિફાઈડ સાયલેન્સરને બુલડોઝર નીચે કચડવામાં આવ્યા. ટ્રાફિક એસીપી ડીએમ વ્યાસનું નિવેદન. મોડિફાઈડ સાયલેન્સરના ધ્વનિ પ્રદૂષણથી વિદ્યાર્થીઓને, દર્દીઓને પહોંચે છે અસર.
જી સાહેબ, આજરોજ જે કામગીરી કરવામાં આવી છે, કયા પ્રકારની કામગીરી?
લગભગ 2 મહિના પહેલાં અમે 75 જેટલા સાયલેન્સરોનો નાશ કર્યો હતો, જે મોડિફાઈડ સાયલેન્સર્સ હતા. સીપી સરની સૂચના માર્ગદર્શન પ્રમાણે, પાટીલ સર અને જ્યોતિ પટેલ સરના સૂચના પ્રમાણે સમયાંતરે અમે ડ્રાઈવ રાખીએ છીએ. ડ્રાઈવ રાખીને આજે મોડિફાઈડ સાયલેન્સર ચલાવતા વાહન ચાલકો છે એ લોકોને પકડી અને એમના વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવે છે, આરટીઓનું ચલણ આપવામાં આવે છે. અને આ કાર્યવાહી કરવી એટલા માટે જરૂરી છે કે જે ભણતા વિદ્યાર્થીઓ છે, સિનિયર સિટીઝન્સ છે અને પેશન્ટ છે કે જે હોસ્પિટલમાં હોય, એ લોકોને આ ફિઝિકલ, મેન્ટલ બહુ સ્ટ્રેસ આપતું હોય છે. એટલે આના વિરુદ્ધમાં કાર્યવાહી કરીને છેલ્લા 2 મહિના દરમિયાન 108 જેટલા મોડિફાઈડ સાયલેન્સરો કબજે કર્યા છે અને એનો નામદાર કોર્ટના હુકમ આધારે નાશ કરીએ છીએ.